પાટણની સિદ્ધપુર GIDCમાંથી નકલી તેલ બનાવવાની ફેક્ટરી ઝડપાઈ. એસઓજીએ બાતમીના આધારે ફેક્ટરીમાં દરોડા પાડતા લાખોની કિંમતના શંકાસ્પદ તેલનો જથ્થો મળી આવ્યો. Metro Oil and Fruit Industries નામની ફેક્ટરીમાં લોકોના આરોગ્ય જોખમાય તેવું કેમિકલયુક્ત તેલ તૈયાર કરાયું હતું. ફેક્ટરીમાંથી શંકાસ્પદ કંચન, કોહિનૂર, કેસર જેવા અલગ અલગ બ્રાન્ડના પેકિંગવાળા તેલના ડબ્બા મળી આવ્યા. જ્યારે અલગ અલગ ટાંકીમાંથી 10,500 લીટર શંકાસ્પદ તેલનો જથ્થો મળી આવ્યો હતો. સાથે જ લેબલ વગરની વિટામિન એ અને વિટામિન ડીની 76 બોટલ પણ મળી આવી. હાલ નમૂનાઓને તપાસ માટે એફએસએલમાં મોકલાયા છે. પોલીસે 20.31 લાખનો મુદ્દામાલ જપ્ત કરી ફેક્ટરી માલિક સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરી લીધી છે.
પોલીસ તરફથી હાલમાં બધા જ સેમ્પલ કબજે કરવામાં આવેલ છે અને આને એફએસએલ અને ફૂડ વિભાગને આપવામાં આવશે અને ત્યાંથી ભેળસેળ યુક્ત હોવાની જો પ્રમાણપત્ર સર્ટિફિકેટ આવશે તો આ અનુસંધાને ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે. આ જ બાબતે ફૂડ વિભાગ દ્વારા અલાયદી કાર્યવાહી પણ ચાલુમાં છે.